શિયાળામાં સસ્તી ધાણા ભાજી હોય છે ત્યારે આપણે ઉનાળા માટે ફાસ્ટ ફૂડમાં વાપરવા માટે ચટણીને સ્ટોર કરી લેતા હોઈએ છીએ. ત્યારે ઘણાની ફરિયાદ હોય છે કે આ ચટણી સ્ટોર કર્યા પછી તેનો સ્વાદ છે એ ચેન્જ થાય છે અને કલર પણ ચેન્જ થાય છે. તો એ ન થાય તેના માટે આપણે નાની નાની બાબતનું ધ્યાન રાખી અને આ ચટણી તૈયાર કરશું તો તમારે પાંચથી છ મહિના આ ચટણીનો સ્વાદ પણ જળવાઈ રહેશે, ટેસ્ટ અને કલર પણ જળવાઈ રહે છે. તો આજે નાની નાની બાબત સાથે આપણે આ ગ્રીન ચટણી લાંબો સમય સુધી ટેસ્ટફુલ બની રહે તેવી આજની આપણે આ રેસીપી જોવાની છે. તો ચલો આજે સ્ટોર કરી શકાય એવી ગ્રીન ચટણીની રેસીપી જોઈએ. તો જ્યારે કોઈ પણ વસ્તુ આપણે લાંબા સમય સુધી સ્ટોર કરવાની હોય ત્યારે હંમેશા પેલું આપણે એ જ ધ્યાન રાખવાનું છે કે જે વસ્તુ આપણે ઉપયોગમાં લેવાની છે એને હંમેશા તમારે ફ્રેશ લેવાની છે. જો ફ્રેશ વસ્તુ લેશો તો ચટણી આ છે એ પણ ગ્રીન થશે અને એનો સ્વાદ પણ જળવાયેલો રહેશે. તો એના માટે મેઇન છે ધાણા અને મરચાં છે એ આપણે ફ્રેશ ઉપયોગ કરવાનો છે. અને આ ધાણા ભાજીને બરાબર ધોઈ અને મેં એને રાખી છે અને વજનમાં તે દોઢસો ગ્રામ છે. તો ધાણા ભાજીમાં જે આપણે કૂણી દાંડી લાગે એ આપણે એને ઉપયોગમાં લેવાની છે. તો આ રીતની જે કૂણી દાંડી હોય એ પણ આપણે ચટણીમાં ઉપયોગમાં લઈશું. તો ચટણીમાં આપણે દાળિયાનો ઉપયોગ કરવાનો છે અને આ દાળિયા વજનમાં પચાસ ગ્રામ છે અને લીલી મરચીનો ઉપયોગ કરશું, આ પણ વજનમાં પચાસ ગ્રામ છે. ચટણીનો લાંબો સમય સુધી ટેસ્ટ છે એ ચેન્જ ન થાય એના માટે દાળિયા બેસ્ટ છે. સિંગ કે ગાંઠિયા વાપરશો તો એ ખોરા થઈ જવાથી ચટણીનો ટેસ્ટ પણ ચેન્જ થાય છે. તો એના માટે બેસ્ટ છે કે તમે દાળિયાની દાળ જ વાપરજો અને આ રીતે વાપરવાથી ચટણીની પણ થિકનેસ જળવાયેલી રહે છે. અને બીજું એ કે મરચાં પણ છે એ રેગ્યુલર નથી વાપરવાના, તીખી મરચી વાપરવાની છે. રેગ્યુલર મરચાંના કારણે ચટણી ઘણીવાર બહુ ઝડપથી બગડી જાય છે. આ મરચાં લાંબો સમય સુધી ચટણીને ફ્રેશ રાખશે. તો એ રીતે પણ તમારે લાંબો સમય સુધી જ્યારે બનાવો ચટણી ત્યારે તમારે ઝીણી મરચી જે તીખી આવે છે એ તમારા ટેસ્ટ મુજબ અથવા તો પચાસ ગ્રામ એનો પણ આપણે ઉપયોગ કરવાનો છે. તો આ બંને વાતનું પણ ધ્યાન રાખવાનું છે. તો આપણે મોટી જારમાં જ પેલા દાળિયાની દાળ આપણે એડ કરી દઈશું. તો મરચાંના કટકા કરી એ એડ કરી દઈશું. એમાં નાખવા માટે આદુ છે જે વીસ ગ્રામ લીધું છે. તો આ રીતે આદુને સેજ વાટી લીધું છે. ઘણી વખત શું છે કે નાના કટકા અંદર રહી જતા હોય છે, તો એ રીતે આપણે આદુ એડ કરી દઈશું. છ કળી લસણ છે. જો તમે લસણ ન ખાતા હોય તો તમારે નહીં એડ કરવાનું, બાકી છ કળી લસણ એડ કરશું. તો લસણ પણ આ રીતે દરદરું વાટીને જ એડ કરશું આપણે. હવે એક મોટી ચમચી ખાંડ છે. ખાંડ છે એના કારણે પણ તમારી ચટણી છે એ ગ્રીન રહેશે. તમને ખબર હોય તો આપણે વટાણાને એવું બાફીએ ત્યારે થોડા ખાંડના દાણા નાખીએ છીએ, તેથી એનો કલર પકડાય છે. એમ ચટણીમાં પણ જો તમે ખાંડ નાખશો તો તમે રેગ્યુલર જે ચટણી બનાવતા હશો એની કરતાં પણ તમારી આ ચટણી વધારે ગ્રીન રહેશે અને લાંબો સમય. તો આ ખાસ ખાંડ તમે આમાં એડ કરજો અને ન ખાતા હો તો તમારે લીંબુનું પ્રમાણ વધારે રાખવું પડશે. અને એક મોટી ચમચી છે એ મીઠું એડ કરશું. મીઠું અને લીંબુ એ રીતે તમે સ્વાદ પ્રમાણે પણ એડ કરી શકો છો.
તો પેલા આ બધી વસ્તુને આપણે પીસી લેવાની છે. તો આ રીતે શક્ય હોય એટલું મેં એને પીસી લીધું છે, પાણી નાખ્યા વગર જ આ રીતનું. તો હવે આમાં આપણે બાકીનું એડ કરવાનું છે. તો હવે પછીનું છે આપણે લીંબુ એડ કરશું, જેના કારણે ચટણી એકદમ લાંબો સમય સુધી ફ્રેશ અને ગ્રીન પણ રહેશે. તો એના માટે આપણે ત્રણ મોટી ચમચી છે એ લીંબુનો રસ એડ કરશું અને એની સાથે આપણે ચટણીને લાંબો સમય સુધી ગરમી ના લાગે મિક્સચરની, એના માટે આપણે ચાર બરફ ક્યુબ પણ એડ કરશું. તો એ રીતે ચાર બરફ ક્યુબ.
તો એક વખત આપણે આને આમાં હલાવી લઈશું. આ રીતનું છે. તો હવે એમાં આપણે ધાણા ભાજી એડ કરી દઈશું. પાણી બિલકુલ નથી નાખવાનું. ધીમે ધીમે આપણે શરૂઆતમાં ચાલુ બંધમાં આપણે કરશું અને એડ કરશું. ધાણા ભાજી બે પાર્ટમાં એડ કરી દઈશ. ચટણી એકદમ ગ્રીન થશે. તો આ રીતે પીસાઈ ગઈ છે. એમાં આપણે બાકી ધાણા ભાજી પણ એડ કરી દઈશું. અને બીજા ત્રણ ટુકડા આપણે બરફના એડ કરશું અને પીસી લઈશું. તો આ રીતે ચટણી પીસાઈ ગઈ છે, એકદમ ગ્રીન છે અને થીક રાખવાની છે. આ રીતે આ રીતની થીક છે. જ્યારે તમે વાપરો ત્યારે તમારે એને ડાયલ્યુટ કરીને થોડી વાપરી શકો છો. આ ચટણી આખો વર્ષ આવો જ ગ્રીન કલર રહેશે. આ ચટણીને તમારે કોઈ પણ એર ટાઈટ કન્ટેનર હોય એમાં તમે ભરી શકો છો. આ રીતના ડબ્બા હોય તો તમે આમાં ભરી શકો છો. એર ટાઈટ એટલા માટે કહું છું કારણ કે આમાં થોડું, જો એર ટાઈટ નહીં હોય તો ડીપ ફ્રીઝમાં રાખવાનું છે, તો એ ચટણીમાં થોડું પાણી થાય છે અંદર. એટલે બને ત્યાં સુધી લાંબો સમય સુધી રાખો ત્યારે આ રીતની ગ્રીપવાળા જે ઢાંકણા આવે છે એમાં રાખશો તો તમારા ચટણીમાં પાણી પણ નહીં થાય.
જો તમને આજની આ રેસીપી ગમી હોય તો ચોક્કસથી વિડીયો લાઈક કરજો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડમાં શેર કરજો. અને જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરજો.